હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી બટાકાની ખીચડીની રેસીપી. તે એકદમ અલગ રીતે હું તમારી સાથે શેર કરીશ, જે તમે 3થી 4 મિનિટમાં બનાવી શકો છો અને તે એકદમ ઓછી સામગ્રીમાં જલ્દીથી તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 2 બટેકા લીધા છે, તેની છાલ નીકાળી લેશું. તો અહીંયા મેં બંને બટેકાની છાલ ઉખાડી લીધી છે. હવે તો અહીંયા મેં બંને બટેકાની છે તે છાલ ઉખાડી લીધી છે. હવે આપણે એને ધોઈ લેશું. તો બંને બટેકા છે તેને મેં બરાબર ધોઈ લીધા છે. અહીંયા આપણે આવી એક છીણી લેશું, તેની મદદથી બટેકાને બરાબર છીણી લેશું. તો અહીંયા હું એક ડીશમાં બટેકાનું છીણ તૈયાર કરી લઈશ. જો તમારી પાસે મોટી છીણી હોય તો તમે એ પણ લઈ શકો છો. તો આ રીતે બંને બટેકા છે તેનું છીણ તૈયાર કરી લેશું. જો તમને લાગે કે છીણ બહુ પતલું આવે છે નાની છીણીમાં, તો તમે આ રીતે મોટી છીણી લઈ અને મોટું છીણ પણ તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં નાની છીણી લીધી ત્યારે મને લાગ્યું કે છીણ છે તે એકદમ ઝીણું આવે છે, એટલે મેં અહીંયા મોટી છીણી લઈ લીધી છે. અને બંને બટેકા છે તેને આપણે આ રીતે છીણી લેશું. તો અહીંયા બંને બટેકાનું છીણ તૈયાર કરી લીધું છે. હવે અહીંયા મેં એક નાની વાટકી છે તે કાચી સિંગ લીધી છે, તેને આપણે આ રીતે ખાંડણી દસ્તામાં થોડી ખાંડી લેશું, તેનો અધકચરો ભૂકો તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે અધકચરો પાવડર તૈયાર કરી અને ઉપરથી આ રીતે ફોતરા નીકાળી લેશું. જો ફોતરા રહી જાય તો પણ ચાલે, પણ આપણે મોટા મોટા આ રીતે જે દેખાશે તે ફોતરા નીકાળી લેશું. તો અહીંયા મેં ફોતરા છે તે બધા નીકાળી લીધા છે. અને જો તમે ફૂંક મારશો તો પણ ફોતરા ઉડી જશે, પણ આપણે ઉપવાસમાં વાપરવાનું હોવાથી આપણે ફૂંક મારવાનું નથી. આપણે તેને પંખા નીચે કે પછી આ રીતે કરી અને જે ફોતરા છે તે નીકાળી લેશું. ખીચડી બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરી લેશું.
અને તેના પર એક કઢાઈ રાખી દઈશું. કઢાઈ થોડી ગરમ થાય એટલે આપણે એમાં 2થી 3 ડોકલી છે તે ઘી એડ કરીશું. આ ખીચડી છે તે આપણે તેલમાં પણ બનાવી શકીએ છીએ, પણ તેલ કરતાં તે ઘીમાં વધુ ટેસ્ટી લાગે છે, એટલે અહીંયા છે તે મેં ઘી લીધું છે. ઘીને આપણે બરાબર ગરમ થવા દેશું. તો ઘી ગરમ થાય એટલે અહીંયા હું 1 ચમચી છે તે જીરું એડ કરીશ. જીરું ચટકે એટલે અહીંયા થોડી હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી ગેસ કે પછી અપચો રહેતો નથી. બટાકા ખાવાથી ગેસ પણ થતો નથી. કોઈ પણ આપણે ફરાળી વાનગી બનાવતા હોય તો તેમાં આપણે હિંગ એડ કરવી જ જોઈએ. હવે એમાં હું આ જે કાચી સિંગ છે તે એડ કરી લઈશ. કાચી સિંગ એડ કરી અને આપણે એને છે તે બરાબર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેશું. જ્યાં સુધી સિંગ છે તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સેલો ફ્રાય કરી લેશું અને ગેસની આંચ ધીમી રાખીશું. તો આપણી સિંગ છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે હું એમાં 3થી 4 મીઠા લીમડાના પાન એડ કરીશ અને એક નંગ છે તે લીલું મરચું છે તે એડ કરીશ. આપણે જે બટેકા છીણ્યા હતા તે છીણ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લેશું.
હવે આપણે અંદર છે તે લીંબુ એડ કરીશું. જો તમારે લીંબુ એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ લીંબુ એડ કરવાથી તેનો ટેસ્ટ છે તે એકદમ ખાટો મીઠો આવે છે. તો અહીંયા હું અડધો લીંબુનો રસ એડ કરીશ. સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરીશું. અહીંયા એક ચમચી છે તે હું ખાંડ એડ કરીશ. લીંબુના રસનો બેલેન્સ બરાબર રહે તે માટે એક ચમચી છે તે ખાંડ એડ કરી છે. અને અહીંયા હું થોડો અધકચરો જે મરીનો પાવડર છે તે એડ કરીશ અને બધું બરાબર મિક્સ કરી લઈશ. હવે આપણે એને ઢાંકી અને 3થી 4 મિનિટ સુધી કૂક થવા દેશું, જેથી આપણા બટેકા છે તે બરાબર ચડી જાય. તો આપણી છે તે 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા બટેકા છે તે બરાબર ચડી ગયા છે. હવે હું થોડી કોથમીર એડ કરીશ અને ગેસ બંધ કરીશું. તો તૈયાર છે આપણી બટેકાની ખીચડી. હવે હું સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશ.
તો તૈયાર છે કોઈપણ ઝંઝટ વગર માત્ર 2થી 3 મિનિટમાં બની જતી બટાકાની ફરાળી ખીચડી. ખીચડી છે તે એકદમ છૂટી છૂટી અને ખીલેલી બની છે. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા રેસિપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.